નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પ્રદેશના મહાકુંભમાં ફરી એકવાર આગ લાગી છે. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળાના સેક્ટર 18 અને 19 વચ્ચે શ્રી રામચરિત માનસ સેવા પ્રવચન મંડળના કેમ્પના પંડાલોમાં શનિવારે સાંજે 6 વાગ્યે આગ લાગી હતી. માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ઘણી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ. અડધા કલાકમાં આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. હાલમાં આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. મેળામાં ભારે ભીડ હોવાથી ફાયર બ્રિગેડના વાહનો ઘટના સ્થળે પહોંચવામાં મોડું થયું. મધ્યપ્રદેશના શ્યોપુરમાં એક દુઃખદ ઘટના બની હતી, જ્યાં લગ્ન સમારંભ દરમિયાન ઘોડા પર સવાર દુલ્હાની હૃદયરોગથી મોત થઈ ગયું. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. લગ્નની ખુશીઓ એકાએક શોકમાં ફેરવાઈ ગઈ અને દુલ્હન સહિત પરિવારજનોએ ભારે શોક વ્યક્ત કર્યો. મધ્યપ્રદેશના દતિયા જિલ્લામાંથી એક દુર્ઘટનાના દુઃખદ સમાચાર આવ્યા છે. મળતી માહિતી મુજબ દતિયામાં આર્મી ફાયરિંગ રેન્જમાં વિસ્ફોટ થવાથી એક સગીર યુવકનું મોત થયું છે. આ સાથે અન્ય બે લોકોના ઘાયલ થવાના સમાચાર પણ પ્રકાશમાં આવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું છે કે સ્થાનિક અધિકારીઓ અને સેનાના જવાનો પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા માટે ઘટના સ્થળે પહોંચી ગયા છે. આ સાથે વધુ સુરક્ષા પગલાં સુનિશ્ચિત કરવામાં આવી રહ્યા છે. ગુજરાત સહિત દેશભરમાં આજથી સીબીએસઈ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ છે. ધોરણ 10ની પરીક્ષા આજથી 18મી માર્ચ સુધી ચાલશે, જ્યારે ધોરણ 12ની પરીક્ષા 2જી એપ્રિલ સુધી ચાલશે. પરીક્ષાનો સમય સવારે 10:30થી 1:30 સુધીનો છે. પરીક્ષા દરમિયાન કોઈ ગેરરીતિ ન થાય તે માટે Central Board of Secondary Education દ્વારા નવી પોલિસી અમલમાં આવી છે. આ વર્ષે પોલિસીમાં બદલાવ કરીને દર 240 વિદ્યાર્થીએ મોનિટરિંગ માટે અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. મમતા સરકારને કોલકાતા હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. મોહન ભાગવતની જાહેર સભાને હાઈકોર્ટે મંજૂરી આપી દીધી છે. 16 ફેબ્રુઆરીએ બર્ધમાનમાં મોહન ભાગવતની જાહેર સભા યોજાવાની છે, પરંતુ પોલીસે મોહન ભાગવતની જાહેર સભાને પરવાનગી આપી ન હતી. પોલીસે આ માટે 10મા ધોરણની બોર્ડ પરીક્ષાઓનો હવાલો આપ્યો હતો. મામલો કોર્ટ સુધી પહોંચ્યો અને કોલકાતા હાઈકોર્ટે મોહન ભાગવતની જાહેર સભાને મંજૂરી આપી. મોહન ભાગવત 6 ફેબ્રુઆરીથી પશ્ચિમ બંગાળના પ્રવાસે છે.